માથે મરદાઈ કેરો પાથર્યો પ્રકાશ એનો હજી પડે છે યાજ વાળો રે મારા દેશના વીર હજી એમાં હું વખાણું રે મારા દેશના વીર હજી એમાં હું વખાણું.
ગોહિલનો દીપક કરે અજવાળું એમાં હજી વીર મોખડો જી બાળું, હે એમાં હજી વીર મોખડો જી બાળું. ગોહિલનો
જય મોખડાજી દાદા, જય માતાજી, જય ભવાની. આજરોજ વીરપુરુષ શ્રી મોખડાજી દાદાના મસ્તક મંદિરનું રિનોવેશન કાર્ય પૂરું કર્યું, જે અમારા ગોહિલવાડની તમામ સંસ્થાના આગેવાનશ્રીઓ અને ખાસ કરીને અહીં લોકલ વસતા ભાઈઓના સહકારથી ચૈત્ર સુદ એકમના દિવસે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને વીર પુરુષ મોખડાજી દાદાની પૂર્ણતિથિ નિમિત્તે છેલ્લા અઠ્ઠાવન ઓગણસાઠ વર્ષોથી આ તિથિઓની ઉજવણી થાય છે. તે દિવસે બે હજારથી પચીસો ત્રણ હજાર માણસો ભેગા થાય છે, દાદાના દર્શન આવે છે. ગઈ ચૈત્ર સુદ એકમના દિવસે એવું નક્કી કર્યું કે મંદિરની અંદર ચૈત્ર સુદ એકમના દિવસે ગળદી થતી હતી. નાની એવી દેરી હતી, દાદાની નાની ખાંભી હતી, પણ આ દેરીને રિપેરિંગ કરવી અને રિપેરિંગ કર્યા પછી જે કંઈ ખર્ચ આવે એનું કાંઈક આયોજન કરવું. પણ દાદાના આશીર્વાદ અને કૃપાથી અમારી ગોહિલવાડની ટીમ જે અહીં કામ કરતી હતી, શરૂઆતમાં તો મારો વિચાર એવો હતો કે અઢી ત્રણ લાખ રૂપિયા ખર્ચવા અને દાદાની દેરી રિપેરિંગ કરવી, પણ મોખડાજી દાદાના એવા આશીર્વાદના કારણે ઓછામાં ઓછા ચોવીસ પચીસ લાખ રૂપિયા જેવો અત્યારે ખર્ચ કર્યો છે આપણે. અને આ દાદાનું મસ્તકનું મંદિર બની ગયું છે. આજે ગઈ ચૈત્ર સુદ એકમના દિવસે જે સંકળાશ હતી અહીંયા શ્રીફળ વધારીને દાદાના દર્શન કરવાની જે સંકળાશ પડતી હતી એની બદલે તમે આ જોઈ શકો છો કે મોટું વિશાળ મસ્તક બન્યું છે. અને આ કામ માટે અમારી ટીમ ભાઈ ધર્મેન્દ્રસિંહભાઈ, ભાઈ અજયભાઈ, અમારા મહિપાલભાઈ, જે કાંઈ લોકલ અમારા તખુભાઈ કન્વીનરસિંહ અને આખી ટીમ રાત દિવસ જોયા વગર મહેનત કરી છે. પૈસાની પણ વ્યવસ્થા કરી છે. હજી ઘણી બધા રકમ અમારે ચૂકવવાની છે. અમારી પાસે દસ હજાર લાખ રૂપિયા ચૂકવાના છે, બાકી હજી બાર તેર લાખ રૂપિયા જેવા ચૂકવવાના પણ બાકી છે. પણ દાદાના આશીર્વાદથી દાદાનું મસ્તકનું મંદિર બન્યું છે. નાની એવી દેરીમાંથી આજ મોટું વિશાળ મંદિર બની ગયું છે. અને આજ મંદિરની અંદર વિશાળ જગ્યા થઈ, આવા સરસ મજાના ઝુંબર લાગી ગયા અને દાદાના પ્રતાપથી અહીંયા આજે કદાચ બસો અઢીસો માણસો આવીને દર્શન કરી શકે એવી વ્યવસ્થા થઈ ગઈ છે. અને આવતા દિવસોમાં આથી પણ વિશેષ સગવડતા થાય છે. પૂજારીજી બે ટાઈમ આરતી કરે છે. પણ આવતા દિવસોમાં દાદાને એવી પ્રાર્થના કરીએ કે આની કરતાં પણ વિશાળ જગ્યા મળે અને મોટું મંદિર થાય. એના આશીર્વાદથી અત્યારે દેરીમાંથી મસ્તક મંદિર તો બન્યું છે, પણ સાથે સાથે બીજા જે વીર પુરુષો છે એને પણ બહારા છે. એમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી છે, અમારા વીર હમીરજી ગોહિલની પણ એની યાદી પણ છે અહીંયા, અને બીજા વીર પુરુષો છે. અને ખાસ જ્યાં સુધી અહીંયા સિંદૂર લગાડેલી આ બધા ખાંભીઓ હતી ત્યારે એ ઘોડીનું જે આપણે દ્રશ્યમાન થાય છે, ઘોડીની વસેરી છે અમે જોઈ નહોતી, પણ વસેરીના દર્શન આ બધો સિંદૂર નીકળી ગયા પછી જે કામ સોમપુરાએ કર્યું એમાં વસેરીના પણ દર્શન થયા છે. હવે આ આજુબાજુવાળા જે ખાંભીઓ છે, જે વીર પુરુષો ને એ મહાપુરુષો કોણ છે એની યાદી પણ અમે ગોતીએ છીએ. એ મહાપુરુષોનું નામ જો અમને જડી જાય તો એની નીચે નામ પણ અમારા લખવા છે. અને દાદાના આશીર્વાદથી આ ત્રણસો વર્ષ પહેલાંની દેરી હતી એ આ ગોહિલવાડની સમગ્ર સંસ્થાના આગેવાનોએ દેરીમાંથી મંદિર બનાવ્યું છે. હવે દાદાના આશીર્વાદ થાય ત્યારે આથી પણ વિશેષ વિકાસ થાય એવી પ્રાર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય માતા.